નમસ્કાર. આપણી સામે આજે 14 નવેમ્બર 2025ના કરંટ અફેર્સના કેટલાક સ્ત્રોત છે.
બ્રાઝિલના બેલેમ શહેરમાં કોપ 30નું આયોજન થઈ રહ્યું છે અને અમારા સ્ત્રોતોમાં એક શબ્દ વારંવાર સામે આવે છે, અમલીકરણ કોપ.
ઇમ્પ્લિમેન્ટેશન કોપ.
હા, આ સાંભળવામાં થોડું ભારેખમ લાગે છે. આનો સીધો અર્થ શું છે? શું અત્યાર સુધી જે પણ થયું એ માત્ર વાતો જ હતી? તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. જો, અમલીકરણ પર આટલો ભાર એટલા માટે છે કારણ કે છેલ્લા દાયકાઓમાં વચનો અને લક્ષ્યો તો ઘણા અપાયા છે, પણ હા, જ્યારે જમીન પર પરિણામો જોવાની વાત આવે ત્યારે ચિત્ર થોડું ધૂંધળું છે.
પરિણામો.
આ બધી બેઠકો, ખબર છે, યુએનએફસીસીસી નામની સંસ્થા દ્વારા થાય છે, જે સંયુક્ત રાષ્ટ્રનો જ એક ભાગ છે.
એટલે કે દુનિયાની ક્લાઇમેટ પોલીસ જેવું કંઈક?
હા, તમે એમ સમજી શકો છો. જેનું કામ પૃથ્વીના વાતાવરણમાં ખતરનાક ફેરફારોને રોકવાનું છે. અને આ બેઠકમાં જે સિદ્ધાંત સૌથી વધુ ચર્ચાઈ રહ્યો છે તે છે સીબીડીઆર આરસી.
સીબીડીઆરઆરસી, ઓકે. આ તો વધુ એક ટૂંકાક્ષર જેવું લાગે છે. સામાન્ય માણસ માટે આનો શું અર્થ થાય?
ચાલો, આને એકદમ સાદા ઉદાહરણથી સમજીએ. માની લો કે એક ઘરમાં બધા સભ્યો રહે છે અને બધા થોડો ઘણો કચરો ફેલાવે છે. એટલે ઘર સાફ કરવાની જવાબદારી તો બધાની છે, પણ જે મોટા સભ્યોએ વર્ષોથી સૌથી વધુ કચરો ફેલાવ્યો છે તેમની જવાબદારી
એમની જવાબદારી વધુ બને. સાચી વાત છે.
બસ, આ જ સિદ્ધાંત અહીં દેશો પર લાગુ પડે છે. કોમન બટ ડિફરન્શિએટેડ રિસ્પોન્સિબિલિટીઝ, મતલબ કે જવાબદારી બધાની, પણ ઐતિહાસિક રીતે જે વિકસિત દેશોએ વધુ પ્રદૂષણ ફેલાવ્યું છે તેમની જવાબદારી અને મદદ કરવાની ક્ષમતા પણ વધુ છે.
ઓહ, એટલે જ દેશોને એનેક્સ 1 અને નોન એનેક્સ 1 જેવી શ્રેણીમાં વહેંચવામાં આવે છે?
બિલકુલ, વિકસિત અને વિકાસશીલ.
આ સમજાવટ ખૂબ જ સ્પષ્ટ છે અને આ જવાબદારીની વાત ત્યારે વધુ ગંભીર બની જાય છે જ્યારે હું આજ પરિષદમાં જાહેર થયેલા ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સ 2026ના આંકડા જોઉં છું.
હા, એ આંકડા તો
સ્ત્રોતો કહે છે કે છેલ્લા 30 વર્ષમાં હવામાનની આત્યંતિક ઘટનાઓથી 8,32,000થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે અને 4.5 ટ્રિલિયન ડોલરનું નુકસાન.
આ ખૂબ જ મોટો આંકડો છે.
પણ મને જે વાત સૌથી વધુ ચોંકાવનારી લાગી તે એ છે કે સૌથી વધુ અસરગ્રસ્ત દેશોની યાદીમાં અમેરિકા કે ચીન નથી, પણ ડોમિનિકા, મ્યાનમાર, હોન્ડુરાસ જેવા નાના દેશો છે. આવું કેમ?
આજ તો આ ઇન્ડેક્સનો સૌથી મહત્વનો સંદેશ છે. જોખમ માત્ર એના પર નિર્ભર નથી કરતું કે તમારા પર કેટલી મોટી આફત આવી, પણ એના પર પણ નિર્ભર કરે છે કે એ આફતનો સામનો કરવાની તમારી ક્ષમતા કેટલી છે.
એટલે કે તૈયારી કેટલી છે.
હા, ડોમિનિકા જેવા નાના ટાપુ દેશ માટે, ખબર છે, એક વાવાઝોડું પણ તેની આખી અર્થવ્યવસ્થાને બરબાદ કરી શકે છે. એમની પાસે સંસાધનો ઓછા છે.
આ જ વાત પેલા સીબીડીઆરઆરસી સિદ્ધાંતને બળ આપે છે કે વિકસિત દેશોએ આવા સંવેદનશીલ દેશોને નાણાકીય અને તકનીકી મદદ કરવી જોઈએ.
અને આપણે આ ચર્ચાથી દૂર નથી. આ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન ક્યાં છે?
ભારત નવમા સ્થાને છે.
નવમા સ્થાને.
હા, છેલ્લા 30 વર્ષમાં ભારતે 430થી વધુ મોટી આફતોનો સામનો કર્યો છે, જેમાં 80,000 લોકોએ જીવ ગુમાવ્યા અને લગભગ 170 બિલિયન ડોલરનું આર્થિક નુકસાન થયું. આ કોઈ નાનો આંકડો નથી.
170 બિલિયન ડોલર! આ તો દેશના અર્થતંત્ર પર એક બહુ મોટો બોજ છે. અને અહીંયા જ આપણા સ્ત્રોતોમાં એક વિરોધાભાસ જેવું દેખાય છે.
કેવો વિરોધાભાસ?
જુઓ, એક તરફ આપણે આટલા મોટા આર્થિક નુકસાનની વાત કરી રહ્યા છીએ, પણ બીજી તરફ એક રિપોર્ટ કહે છે કે ઓક્ટોબર 2025માં ભારતનો છૂટક ફુગાવાનો દર ઘટીને માત્ર 0.25% થઈ ગયો છે.
હા, જે એક દાયકામાં સૌથી નીચો છે.
તો આ બંને વાતો એકસાથે કેવી રીતે સાચી હોઈ શકે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે, કારણ કે આર્થિક આંકડાઓ ઘણીવાર, મતલબ કે, પૂરી વાર્તા નથી કહેતા. પહેલા તો ફુગાવાનો આ જે આંકડો છે એ સીપીઆઈ પર આધારિત છે.
ઉપભોક્તા ભાવ સૂચકાંક.
હા, કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ. આને તમે તમારા ઘરના મહિનાના બજેટનું ટ્રેકિંગ સમજી શકો છો. જો શાકભાજી, દૂધ, પેટ્રોલનું બિલ ગયા મહિને 5,000 રૂપિયા હતું અને આ મહિને એ જ વસ્તુઓ માટે 5,025 રૂપિયા થયું, તો એ જે 0.5 ટકાનો વધારો છે તે સીપીઆઈ જેવું છે.
જે સીધું આપણા ખિસ્સા પર અસર કરે છે.
બિલકુલ. એટલે 0.25 ટકાનો દર ગ્રાહકો માટે ટૂંકા ગાળામાં તો રાહતના સમાચાર છે, કારણ કે ભાવ લગભગ સ્થિર છે.
તો પછી સમસ્યા શું છે? આ તો સારા સમાચાર જ કહેવાય ને?
હા, પણ અહીં એક બીજું પાસું પણ છે જે વિચારવા જેવું છે. અર્થશાસ્ત્રીઓ ઘણીવાર એવી ચિંતા વ્યક્ત કરે છે કે અત્યંત નીચો ફુગાવો એ ક્યારેક નબળી માંગનો સંકેત પણ હોઈ શકે છે.
ઓહો, મતલબ કે લોકો પૂરતો ખર્ચ નથી કરી રહ્યા.
હા, બજારમાં ખરીદી ઓછી છે, જેના કારણે ભાવ નથી વધી રહ્યા અને આ લાંબા ગાળે આર્થિક વૃદ્ધિને ધીમી પાડી શકે છે. એટલે જુઓ, એક તરફ સરકાર ભાવ વધારા પર કાબુ મેળવી રહી છે, જે સારી વાત છે.
પણ
પણ બીજી તરફ કુદરતી આફતોને કારણે જે 170 બિલિયન ડોલરનું નુકસાન થયું એ તો દેશની સંપત્તિનો નાશ છે. એ લોકોની ખરીદશક્તિ અને બચત પર લાંબા ગાળે ઊંડી અસર કરે છે. એટલે સપાટી પર દેખાતા સારા આંકડા પાછળ એક ઊંડી આર્થિક વાસ્તવિકતા છુપાયેલી હોઈ શકે છે.
સમજાયું. એટલે કે સત્તાવાર આંકડા અને સામાન્ય માણસના અનુભવ વચ્ચે અંતર હોઈ શકે છે. આ વાત સ્થાનિક અર્થતંત્ર પર આવીને અટકે છે. તો ચાલો, હવે વૈશ્વિક અને રાષ્ટ્રીય સ્તરથી નીચે ઉતરીને એકદમ સ્થાનિક સ્તરે જઈએ, બનાસકાંઠા જિલ્લામાં.
અંબાજી.
હા, આપણા સ્ત્રોતોમાં ઉલ્લેખ છે કે અંબાજી માર્બલને જીઆઈ ટેગ મળ્યો છે. જીઆઈ ટેગ સાંભળવામાં સારું લાગે છે, પણ શું આનાથી ખરેખર કોઈ ફરક પડશે?
શું આ માત્ર એક કાગળ પરની સિદ્ધિ છે?
ના ના, આ માત્ર કાગળની સિદ્ધિ બિલકુલ નથી. આ એક ખૂબ જ શક્તિશાળી સાધન છે. જીઆઈ ટેગ એટલે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન.
જે એક પ્રકારનો બૌદ્ધિક સંપદા અધિકાર છે, ખરું ને?
બિલકુલ. આનો અર્થ એ છે કે અંબાજી માર્બલ નામનો ઉપયોગ માત્ર એ જ માર્બલ માટે થઈ શકે છે જે અંબાજી વિસ્તારની ખાણોમાંથી નીકળે છે અને તેની ચોક્કસ ગુણવત્તા ધરાવે છે.
જેમ કે દાર્જિલિંગ ચા?
એકદમ સાચું. તમે દુનિયામાં ગમે ત્યાં દાર્જિલિંગ ચા ખરીદો તો તમને ખાતરી હોય છે કે તે દાર્જિલિંગના બગીચાઓમાંથી જ આવેલી છે. આ ટેગ નકલી ઉત્પાદનોને બજારમાંથી દૂર કરે છે.
પણ તેનાથી કારીગરોને સીધો ફાયદો કેવી રીતે થાય?
જ્યારે કોઈ ઉત્પાદનને આવી આગવી ઓળખ મળે છે ત્યારે તેની બ્રાન્ડ વેલ્યુ વધે છે, તેની નિકાસ માટે નવા દરવાજા ખુલે છે અને તેને બજારમાં ઊંચો ભાવ મળે છે.
એટલે આવક વધે?
હા, આનાથી સ્થાનિક ખાણ માલિકો, કારીગરો અને મજૂરોની આવકમાં સીધો વધારો થવાની પૂરી સંભાવના છે. આ એક રીતે સ્થાનિક ઉત્પાદનને વૈશ્વિક બજારમાં સુરક્ષા કવચ પૂરું પાડે છે.
આ ઓળખની વાત ખરેખર રસપ્રદ છે. અને ઓળખ માત્ર વસ્તુઓની નથી હોતી, વ્યક્તિઓની પણ હોય છે. આજના જ દિવસે 14 નવેમ્બરે આપણે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને યાદ કરીએ છીએ.
જેમનો જન્મદિવસ બાળ દિવસ તરીકે ઉજવાય છે.
હા, તેમની ઓળખ આધુનિક ભારતના નિર્માણ સાથે ગાઢ રીતે જોડાયેલી છે.
બિલકુલ. આપણે બધાએ બાળપણમાં ચાચા નહેરુ વિશે સાંભળ્યું છે, પણ એક વડાપ્રધાન તરીકે તેમનો વારસો ખૂબ જ વ્યાપક છે. તેમણે માત્ર ડિસ્કવરી ઓફ ઇન્ડિયા જેવું પુસ્તક જ નથી લખ્યું.
પણ આધુનિક ભારતના પાયાના પથ્થરો પણ નાખ્યા.
હા, પંચવર્ષીય યોજનાઓ દ્વારા આર્થિક આયોજન, આઈઆઈટીઝ અને આઈઆઈએમ્સ જેવી સંસ્થાઓ અને પંચશીલ સિદ્ધાંતો દ્વારા બિનજોડાણવાદી વિદેશ નીતિ, આ બધું તેમની દેન છે.
અને આપણા સ્ત્રોતો એ પણ દર્શાવે છે કે તેમની નીતિઓની ટીકા પણ થતી રહી છે.
ચોક્કસ, અને એ સ્વસ્થ લોકશાહીની નિશાની છે. તેમની સમાજવાદી આર્થિક નીતિઓ પર લાયસન્સ રાજને પ્રોત્સાહન આપવાનો આરોપ લાગતો રહ્યો છે.
અને 1962ના ચીન યુદ્ધના સંદર્ભમાં પણ.
હા, તેમની વિદેશ નીતિની પણ ટીકા થાય છે, પરંતુ કોઈ પણ ઐતિહાસિક વ્યક્તિનું મૂલ્યાંકન તેમના સમયના સંદર્ભમાં થવું જોઈએ. તેમનો ઉદ્દેશ નવા નવા આઝાદ થયેલા દેશને એકજૂટ રાખીને પગભર કરવાનો હતો.
સાચી વાત છે. અને આજના દિવસે 14 નવેમ્બરે આપણે માત્ર ઇતિહાસને જ નહીં, પણ સ્વાસ્થ્યના એક મોટા જોખમને પણ યાદ કરીએ છીએ.
વિશ્વ ડાયાબિટીસ દિવસ.
હા.
અને આ પણ જોખમ અને ઓળખની આપણી ચર્ચા સાથે જોડાય છે. આ દિવસ સર ફ્રેડરિક બેન્ટિંગના જન્મદિવસ નિમિત્તે ઉજવાય છે, જેમણે ઇન્સ્યુલિનની શોધ કરી હતી.
અને 2025ની થીમ છે જીવનના તમામ તબક્કામાં ડાયાબિટીસ.
હા, આ રોગ હવે માત્ર વૃદ્ધો સુધી સીમિત નથી રહ્યો. ટાઈપ 1 ડાયાબિટીસ અને ટાઈપ 2 ડાયાબિટીસ, જે મોટે ભાગે જીવનશૈલી સાથે જોડાયેલો છે, તે બંને એક મોટો વૈશ્વિક સ્વાસ્થ્ય પડકાર છે.
એટલે કે ટાઈપ 2 ડાયાબિટીસ એક એવું જોખમ છે જેને આપણે આપણી જીવનશૈલી બદલીને ટાળી શકીએ છીએ.
બિલકુલ, આપણી ખાવા પીવાની ઓળખ બદલીને.